જય શ્રી કૃષ્ણ. તો આજે મમ્મીએ છે ને કંઈક મસ્ત મિશન ચાલુ કર્યું છે. તમે જો કેપ્શન વાંચીને આવ્યા હશો ટૂંકમાં કે ટાઇટલ, તો ખબર જ હશે કે અમે આજે શું કરી રહ્યા છીએ. પણ જોઈ લ્યો, બતાવું કે મમ્મીએ હું પ્રોગ્રામ કર્યો છે બધો. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
હું આજ હું આદરું?
આજ હું તો આ છોકરાઓને ઘરના ગાંઠિયા બનાવું તીખા.
એટલે તીખા ગાંઠિયા બનાવવાનો પ્રોગ્રામ કર્યો છે.
હા, એમાં
મમ્મીને તીખા ગાંઠિયા બનાવે ને ઘરે, તો જો ભાઈને ને દર્શનને ટૂંકમાં પહેલેથી મમ્મી ઘરે બનાવતા ને એ બહુ ભાવે ગાંઠિયા એમના હાથના બનેલા, તો આજે એ બનાવે છે. હું નાખ્યું એમાં, હું રેસીપી છે તમારી, જરાક શેર કરજો.
એમાં ચણાનો લોટ, મીઠું, ચટણી, હળદર, ધાણા જીરું, તીખાની ભૂકી, અજમા અને થોડુંક તેલ નાખી અને લોટ બાંધ્યો.
હમ હમ બરાબર.
હવે હંચામાં ભરી અને ગાંઠિયા ઉતારીએ.
હા, તો હવે જે ગાંઠિયા ઉતારે તે તમને બતાવી.
હા હા,
બીજું કંઈ રહી નથી ગયું ને? આવી ગયું ને બધુંય?
ના, બધું આવી ગયું.
અને જો અમારો વિડીયો જોઈને કોઈ સબસ્ક્રાઈબર અમારે ટ્રાય કરો છો રેસીપી, તો જરૂર અમને કમેન્ટમાં કહેજો. તમને એમ થાય કે ના, અમારી રેસીપી કોઈ ટ્રાય કરી કા, અને પછી કહેજો કેવા બન્યા એ કહેજો, બરાબર?
હમ.
અને જોઈ લ્યો, પપ્પા અહીંયા બહાર બેઠા છે હિંચકે. હું પપ્પા, કેવી મજા આવે છે અહીં બેહવાની?
મજા એટલે ઠંડી લાગે છે.
ઈ જ વાત છે કે ઠંડી છે તોય તમે કાંઈ બેઠા
ઠંડી આમ તડકો થોડોક છે ને, સવાર સવારમાં તડકો લઈ લઈએ.
તડકો લ્યો છો. જોઈ લ્યો, પપ્પા વિટામિન ડી લઈ રહ્યા છે કે વિટામિન ડી ઘટવું જ ન જોઈએ આપણને, ભલે શિયાળો આવે ગમે, ઠંડક છે થોડી થોડી, પણ એ જેકેટ પહેરીને બેઠા છે કારણ કે તડકો આવે છે. બીજું કંઈ કહેવા માંગશો?
બીજું હજી ઉઠી ઉઠી શું કેવું?
<laughs> ગાંઠિયા બનાવે છે મમ્મી, ખાવાને પછી આપણે
<laughs> હે, એ ઓલી ચટણીનું શું કર્યું?
ચટણી આપણે કાલ કરશું,
આજ થોડીક બનાવો ને.
આજે મરચા નથી થી.
તો આ કાલ ઉપર રાખો.
એક સ્પેશિયલ રેસીપી છે અમારી, એ ચટણી બનાવવાનો બી અમારો આઈડિયા છે. એ હવે એક બે દિવસમાં બનાવશું પાછા, તો એ બીજી વાર વિડીયો લેશું. પણ અત્યારે મરચાં હાજર નથી એટલે આજ નથી બનાવતા, બાકી આજે એને ભેગી બનાવવાનો વિચાર તો હતો જ. અને હવે જો અહીંયા તેલ આવી ગયું છે અને મમ્મીએ સંચોય ભરી લીધો છે, તો હવે જો તરત પાડવા જ મળશે વિજુબેન ગાંઠિયાવાળા.
હા હો, મારા
આ દર્શને એકવાર ખબર હોય તો વણેલા ગાંઠિયા બનાવ્યા હતા. મિત્રો, જો તમે કોઈ એ વિડીયો ના જોયો હોય જેમાં દર્શને વણેલા ગાંઠિયા બનાવ્યા હતા તો જોઈ આવજો. પણ મારી વાત એમ હતી કે આ દર્શન કદાચ મમ્મી પાસેથી જ શીખા હે હો ગાંઠિયા બનાવતા.
હા, મમ્મી પાસેથી બધું શીખડાવી દીધું છે એમ તો અમુક અમુક વસ્તુ એટલે બનાવી લે છે છોકરા.
તો જો થાય છે અહીંયા આપણા ગાંઠિયા. મમ્મી હમણાં શું કંઈક કહેતા હતા?
દર્શનને ને દીપુને તો મારા ગાંઠિયા તીખા ભાવે છે, પણ આ મારી દીકરીઓને ભાવતી કરી દેવા છે ગાંઠિયા, મંડે ભાવવા એકદમ.
હા, ભાવે જ ને. લે એમાં શું હોય, હમણાં તમે બે દી પહેલા બનાવ્યા હતા મમ્મીએ, એ મને ભાવ્યા જ હતા અને હું ખાવ જ છું.
હા હા, મારા હાથના ગાંઠિયા ક્યાંથી, આ તો બધાને ભાવે છે. હાથા ઉપર બનાવીએ ને.
એટલે ના ના, અમને ભાવે જ છે, એની તમે ખોટી ચિંતા ન કરો, અમે ખાશું જ.
હા, તો આપણે બનાવવાના જ છે, થઈ ગયા એટલે પાછા.
હવ. અને આ રહ્યા આપણા ગાંઠિયા રેડી થઈ ગયા છે. એક ઘાણ તો ઉતરી ગયો છે, બીજો અહીંયા થાય છે. અને મેં ટેસ્ટ કર્યા હો મિત્રો, મેં ટેસ્ટ કર્યા ગાંઠિયા બહુ ઓલી વખતે બન્યા હતા ને મમ્મી, એનાથી આ વખતે અસલ બન્યા છે.
હા, અસલ બન્યા.
મજા આવી ગઈ. તમે ટેસ્ટ તો નહીં કરાવી શકીએ, બાકી તમે ટ્રાય જરૂર કરજો આ રેસીપીથી, પછી અમને કહેજો.
કોમેન્ટ કરજો કે કોને કોને મારા ગાંઠિયા ભાવે છે.
તમારા ક્યાંથી મમ્મી ચાખા વગર કોઈ કહી શકે?
એમને ત્યાં ઉપલેટા હું બનાવતી હતી, ચાખતા ને હાથો ઉપર.
એ બધા તો કરશે, પણ સબસ્ક્રાઈબર્સનું હું? એ બધા એમ કહે કે લાવો, મોકલાવો.
એને તો ચાખવા અહીંયા આવવું જ પડશે.
હા, તો થાય.
આવો તમે બધા મારા ગાંઠિયા ખાવા.
જો મેં પપ્પાને ગાંઠિયા ભરીને દીધા છે, હવે ચાખો એટલે ખબર પપ્પા કેવાક બન્યા.
રીતિ ગાંઠિયા તો બધાય બનાવતા જ હોય અને ગાંઠિયા એટલે કોઈ નવી વસ્તુ નથી, પણ આ ગાંઠિયા છે ને ખાવ તો ખબર પડે.
હા, એ વાત સાચી.
આપણા આખા પરિવારને તાર મમ્મીએ બનાવેલા ગાંઠિયા બહુ મજા આવે.
મમ્મીના ગાંઠિયા એમ બને હાઈ ક્લાસ.
હમ હમ
આ ડબલામાં થોડાક ગાંઠિયા લાસ્ટ ટાઈમ જે મમ્મીએ બનાવ્યા હતા ને એ છે, તો આપણે જો ખાલી કરી નાખી, નવા ભર લઈ કા.
હા, ઉપર
એ મસ્ત જ બન્યા હતા. જો આ રહ્યા, બધા ચટ કરી ગયા હતા, ખાઈ ગયા હતા. ગાંઠિયા તો બની ગયા. હવે આપણે મમ્મીને શું બનાવવાનું વિચાર છે?
સેવડો, સેવડો બને,
મમરા, મમરા ને ચેવડો ને એ બધું કરવું છે. ચેવડો બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. અહીંયા શું છે આ મમ્મી? મકાઈના, એ મકાઈના પૌવા છે, માંડવીની બી છે, આ ઓલો આપણે જે પૌવા કહેવાય ને એ છે, એનો ચેવડો કરો છે ને મમરા, બધું ભેગું કરી લીધું છે.
મકાઈના પૌવા.
હવે મમ્મી બનાવશે મમરા. જોઈ લ્યો, આ બધું થઈ ગયું. મમ્મીએ મિક્સે કરી નાખ્યું ને અહીંયા હવે હું પૌવાનો ચેવડો કરું છું.
Few moments later.
આ લાડકુંવર ઉઠીને આવી ગયા છે મમ્મીના. અને આપણે જો આમાંથી લિટલ બ્રાઉન કાવથી જીદ
લિટલ બ્રાઉન કાવ નહીં, નાનકડી ભૂરી ગાય.
ભૂરી નહીં, કથ્થાઈ કથ્થાઈ.
ભૂરી. જો ત્યાંથી આપણે આ લીધું હતું ચોકલેટ મિલ્ક, પણ મને બહુ ઘાટું લાગ્યું એટલે મારે થોડુંક તોય દૂધ એડ કરવું પડે એમ છે, સમજ્યા? તો જો હું આટલું લઈશ.
તો હવે એ એનું ચોકલેટ મિલ્ક બનાવશે. મમ્મી અહીંયા બધું ભેરવે છે હજી. અને પછી દર્શન, મમ્મીએ બનાવ્યું બધું ચાખીશ ને તું?
હા, ચાખવાનું છે ને, મને બહુ ભાવે.
તો દર્શન ચાખશે ને રિવ્યુ કરશે કે કેવું બન્યું છે, ભાવે છે એમ છે કે નહીં, હું છે, બરાબર ને? જોઈ લ્યો, મમ્મી ઘટ આવી ગયું દૂધ હો.
હા, એને એવું તો બહુ જ ભાવે.
ચોકલેટ મિલ્ક પીએ છે અટાણે. અહીંયા થોડાક દી મેં બદામ વાળું દૂધ બનાવી દેવાની ટ્રાય કરી, પણ એનો
પ્યોર દૂધ છે, પ્યોર.
હું તો અહીંયા બદામ વાળું નાના હતા,
એટલે ચોકલેટ તો ખાલી ફ્લેવર છે, છે તો છેલ્લે દૂધ ને.
એવું છે. હું કહેતા હતા મમ્મી?
એ નાના હતા ને તો મેં એને બદામ વાળા દૂધ ને બોલવીટા વાળા દૂધ ને બહુ પાયા. ડબલાના ઢગલા ને ઢગલા ઘરે કોક આવે તો તમે છોકરાને બહુ પાયા હું.
એટલે છે આ બધું.
લાંબો કરવા હાટું મન કર્યું હતું.
હા, એટલે જ લાંબો થઈ ગયો જો.
હા
કેટલા છે ઘરમાં ચમચાની ને હાથથી મમરા ભર્યા. ટ્રાયલ તારી બધી કેઝ્યુઅલ હો.
ભાઈ, અમે નિહાળે જતા ને ત્યારે દોસ્તારો અમે ભાગ પેટામાં ભર્યું હોય, બરોબર?
હું એ વેઇટ અ મિનિટ, હું બોલો?
ભાગ પેટો,
ભાગ પેટો ના કહેવાય એને, નાસ્તા પેટી કહેવાય.
ભાગ પેટો કે શું કે પપ્પા?
ચીણકા હતા તે ભાગ પેટો.
કેતા છોકરા.
પપ્પા, ભાગ પેટો કેવો વિચિત્ર શબ્દ છે, એને નાસ્તા પેટી કહેવાય Darshan.
એ અમે ભાગ પેટો લઈને બેસતા બધાય પાંચ જણા. બધાયનામાં મમરા જ હોય, પણ બધાયના મમરાના ટેસ્ટ ને અલગ હોય.
તને ક્યાં?
મમ્મીના ટેસ્ટ અલગ હોય, સમજ્યા?
તો તને
અમુકના લસણિયા વાળા મમરા હોય, અમુક ના હોય, તો બધા હે ને એક એક માંથી આમ મુઠ્ઠા ભરવા માંડે, પછી ખાઈ મુઠ્ઠી ભરી ભરીને ખાય. ચમચી ન હોય.
તો એમાંથી તને કયા મમરા વધારે ભાવતા?
એવા મને યાદ હોય બાપા, કેટલા વર્ષ થયા.
એ યાદ રાખવું પડે.
જો એને
તારી મમ્મીના બનાવેલા મમરા વધારે ભાવતા?
મારી મમ્મીના તો ભાવે જ ને, પણ બીજા લસણ વાળા એક ભાઈ બનાવીને આવતો એ ભાવતો.
લસણિયા બનાવી દેતી, લસણિયા. હું બનાવી દેતી તને લસણિયા, ખબર?
હા, પછી આને મેં કીધું કે તુંય બનાય.
હા, મેં બનાવ્યો હતા, ટ્રાય મારી હતી પણ મજા આવી.
એને હનો કર્યો હતો ને મમ્મી કે મારો ભાઈબંધ લસણિયા લઈને આવે છે, તો તમે મારી માટે લસણિયા મમરા બનાવી દો.
હા, બનાવી જ દીધા તમે.
ચમચી વમચી કંઈક લઈને ખા સીધું.
ગાંઠિયાનો એવો નવો ટેસ્ટ છે.
મસ્ત.
એ પપ્પા એટલી વારમાં સોફેથી અહીંયા આવી ગયા છે.
કોન્સ્ટન્ટ ટેસ્ટ છે આનો.
એ તો ભાગ પેટીનું કહેતા હતા ને.
હા.
પેલા હું કહેતા ભાગ પેટીની ખબર છે? પેલા ભાગ પેટી જ નહોતી.
તો શું હતું?
અમે સ્કૂલે જાય ને ત્યાં જ આવતા, રેકડી વાળા ઊભા રહેતા, ત્યાંથી બધી વસ્તુ લેતા, બિસ્કીટ, પછી આંબલી, હું ડોડા.
બરાબર.
તમે એવું કઈ ખાધું? માંડવીના ઓરા અને ડોડા ને એવું બધું ખાતા. અને દફતર તમે શું લઈ જતા દફતરમાં?
માંડવીના ઓરા?
માંડવીના ઓરા એટલે માંડવી.
માંડવીના ઓરા, માંડવીના છે ને, તાજે તાજી તાજી માંડવી હોય એના ઓરા કહેવાય.
હા, માંડવી મૂકો, ડોડાના ઓરા.
દર્શન.
તમે આવું નહીં સમજો, સુધરી, વધારે સુધરી ગયા તમે.
ના ના, એટલા બધા નથી સુધર્યા.
કઈ સુધરી ભાઈ, કોમેન્ટ વાળા જોઈ લે કે મને જોઈને લાગે તમને હું સુધરી ગયો હોય એવું કઈ?
આ જો ને, હાથેથી જ ખાય છે. ના,
તો તમે માંડવીના ઓરા, માંડવીના ઓરા ને તમે ડોડાના ઓરા કયો છો.
બે માણા. હું તો તમારી અલગ લાગે.
એ ડોડાના ઓરા સમજો એમ.
ઓય હા હા.
હું કે હવે મમરાનો ટેસ્ટ ઈ એવો ને એવો છે કે ફરી ગયો? કેનેડા આવીને ટેસ્ટ નથી ફરી ગયો ને મમ્મીના હાથનો?
બાકી ગાંઠિયા તો ગાંઠિયા જો. હા, દફતરની હું જે વાત કરું ને, હા, તો ભણવા જાય તમે બેગ કયો ને બેગ, અમે દફતરની જગ્યાએ પેટી લઈને જતા.
હું દફતરની. હમ. હમ.
એ તારી મમ્મીની પેટી હજી હું છે ને, આપણી ઘેરે આવો એટલે તમે જુઓ, એમાં મેં માવા બનાવવું છે, એમાં પાંચ માવા, હા, તમાકુ એમાં
હમ. <laughs> એ માવાની પેટી તો મેં જોઈ છે, પણ મને ઈ ખબર નહોતી કે મમ્મી ભણવા લઈને જતા હતા.
એ તારી મમ્મી એમાં એ પેટી લઈને ભણી.
બરાબર.
એમાં નામે લખ્યું વિદ્યાબેન ગૌરી.
હા.
ગૌરી હો, હા.
ભાઈ, હજી એક વસ્તુ કહી દઉં તમને. તમને એમ લાગતું હોય અત્યારે કે મને મારથી આ નહીં થાય ને આ વસ્તુ નહીં થાય, એક એક્ઝામ્પલ આપું. હું આ આત્મીય કોલેજમાં ભણતો ને, કમ્પ્યુટર એન્જિનિયરિંગ કરતો ને, ત્યારે સી લેંગ્વેજ એટલે હાવ બેઝિક લેંગ્વેજ કહેવાય ને, એ તો હાવ નાના છોકરાને આવડે ટૂંકમાં એમ, IT વાળાનું કહું.
હમ. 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 હમ.
એ એમાંય મને ફાફા પડતા કે કેમ કરવું, હું કરવું. અત્યારે મારી ખુદની વેબસાઇટ છે.
એ તું વેબસાઇટ નું કે મને બાદ બાકી કેટલા ટાઈમ સુધી નહોતી આવડી, કોઈને કહેવાય નહીં બાદ બાકી.
એ બાપા.
હા, તો એ જ ને, હું એમ
આ તે નો કેને કેવા જવાનું આપણે? કોકે આપણે દાંત કાઢે.
પણ અત્યારે તમે કેલ્ક્યુલેટરની જરૂર પડે તમારે?
ના ના, એ તો મારે નોકરી જેવી હતી ને.
તો પછી એટલે એમ કહેવા માંગુ કે એવું નહીં માનવાનું કે આજ ના આવડે તમને આવડશે જ નહીં, આવડી જાય.
Okay, thank you motivational speaker, તમને ઘણું બધું મોટિવેશન આપી દીધું છે આપણા.
ક્યારેક ક્યારેક આવું દેવું જોઈએ.
Thank you, thank you. એક મસ્ત વસ્તુ થઈ ગઈ મિત્રો. દર્શને છે ને જે જૂના ગાંઠિયા તમને યાદ હોય તો મેં એક વાટકામ ભર્યા હતા, ઈ ખાઈ ગયો ને એનો ટેસ્ટ.
એટલે હું બધાને ગામને રમાડતો હોય, આ બે થઈને મને રમાડ્યો.
રમત થઈ ગઈ ને તારી?
હા, આ મેં ખાધા ને ગાંઠિયા એ જૂના હતા.
ઈ જૂના હતા અને ઈ ચાખીને એને રિવ્યુ આપી દીધો.
હા, એનો રિવ્યુ આપી દીધો, પણ નવા તારી અહીંયા જો.
હવે ખા ને કે.
હવે ચાકુ હું બહુ જાજો ફેર નથી, પણ આ થોડા કડક છે ને આ પોચા પોચા હજી.
તો તને ક્યાં ભાવ્યા?
મને ઓલા કડક જો
મને નવા ભાવ્યા. ઈ કડક થઈ જશે હમણાં થોડીક વાર કા.
તમારું વાતાવરણ.
પછી ઈ ભાવશે.
જો જમવા બેસી ગયા છે બપોરનું અહીંયા અને દસુ જાય છે જોબ પર. દસુ મોઢું તો બતાવતો જા.
હા,
બાય.
હું
મોઢું તો બતાવતો જા એમ કહેતી હતી.
આ મોઢું.
Bye bye, take care, આવજો.
bye. Hello હાલો હાલો હાલો, આવજો.
Later that same evening.
જોઈ લ્યો, આજે મસ્ત સની ડે હતો ને, તો પપ્પા, હું ને મમ્મી ત્રણેય નીકળી ગયા છે ચાલવા. અમે નક્કી કર્યું કે હાલો થોડેક સુધી જઈએ, હાલી આવી, કેવી મજા આવે છે કમ્યુનિટીમાં આટો મારીએ. તો નીકળ્યા છે ઈ. જાય હવે કેટલેક સુધી પૂગીએ કાં પપ્પા?
હા.
થોડુંક હાલી લઈ.
હા, હલાય તો હાલીએ.
હા, હલાય જ છે. મમ્મીને વાંધો નથી ને પગમાં?
ના ના, હજી તો નથી. હવે વળતા શું થાય.
પહોંચી ગયા છે, જોઈ લ્યો ગાર્ડને. અમે ત્રણેય આવ્યા છે હાલીને, પૂગ્યા તો છે કા?
હમ.
વાંધો નથી આવ્યો ને?
પોતી ગયા, હવે જવા ટાણ.
લે આવ્યા એમ વહી જાહું.
આમ એમને આ સામે બધા મકાન આમ ખાડામાં હોય એવું લાગે હો.
હા, જો અહીંથી મકાન દેખાતા નથી, ઝૂમ કરીએ તો ખબર પડે કે ઓ નીચે મકાન છે. એટલે શું હોય કે અહીંયા ઢાળ હોય ને નીચો, એટલે એવું લાગે. જોઈ લ્યો, અમુક મકાનના ખાલી છાપરા જ દેખાય છે. પપ્પાએ જો એમની કંપની ગોતી લીધી છે, બેઠા છે એમની જોડે. હું ને મમ્મી આયા બેઠા છીએ. હવે અમે કોઈ કંપની ગોતતા નથી, અમે બે હામ હામે વાતું કરી લઈ કા.
હા.
હાલો હવે આવજો મિત્રો, કારણ કે સુવાનો ટાઈમ થઈ ગયો છે. બાકી મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે અમારો જે આજનો વ્લોગ હતો, જેમાં અમે ટૂંકમાં નાની નાની જે વસ્તુ ઘરે કરી એ બધું બતાવ્યું તમને. જો તમને એ ગમે છે તો અમે ડેઈલી કરવાનો ટ્રાય કરશું. તો પ્લીઝ કમેન્ટ કરજો કે મજા આવી કે નહીં. બાય.